વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિજ્ઞાન વિષય ધોરણ 8 પ્રથમ સત્ર એકમ 1 પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન તેનું સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. એમાં પહેલો જ પ્રશ્ન છે કે નીચેના પ્રશ્નોના જવાબ યોગ્ય વિકલ્પ શોધીને લખો, સાચા વિકલ્પની સામે ખરાની નિશાની કરો. એમાં પહેલો જ છે કે આધુનિક સમયમાં ખેડ કરવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો કલ્ટીવેટર આવશે, બરાબર. બીજો પ્રશ્ન છે કે વૈદિકભાઈ જમીનની ફળદ્રુપતા જાળવવા નીચેના પૈકી કયા ખાતરનો વધુ ઉપયોગ કરશે? તો એમાં કમ્પોસ્ટ ખાતર આવશે. આગળ જોઈએ કે ખેતીની શરૂઆત થઈ તે પહેલાં મનુષ્ય ખોરાકમાં શાનો ઉપયોગ કરતો હતો? તો જવાબ આવશે કાચા ફળ, શાકભાજી તથા પ્રાણીઓના શિકાર કરી ખોરાક તરીકે ઉપયોગ કરતો હતો. હવે ચોથો પ્રશ્ન છે કે નીચેની લાક્ષણિકતાઓને આધારે પાકના પ્રકારોને વર્ગીકૃત કરો. કે આ પાક વરસાદની ઋતુમાં થાય છે તો તે ખરીફ પાક છે. આ પાકનો સમયગાળો ઓક્ટોબરથી માર્ચ સુધીનો છે તો તે રવિ પાક છે. ડાંગર, મકાઈ અને સોયાબીન મારા પાકના ઉદાહરણો છે તો એ ખરીફ પાક આવશે. આ પાક શિયાળાની ઋતુમાં જ થાય છે તો એ રવિ પાક છે. આ પાકનો સમયગાળો જૂનથી સપ્ટેમ્બર સુધીનો છે તો એ ખરીફ પાક આવશે. અને છઠ્ઠો, ચણા, વટાણા અને ઘઉં મારા પાકના ઉદાહરણો છે તો એ રવિ પાક આવશે, બરાબર. હવે પાંચમો પ્રશ્ન છે કે જમીનનું ખેડાણ કરવું શા માટે જરૂરી છે? બરાબર. એમાં જવાબમાં આવશે કે ખેડાણ કરવાથી જમીન ઉપર નીચે પોચી થાય છે, તેથી પાકના મૂળ જમીનના ઊંડે સુધી જઈ શકે છે. જમીનમાં હવાની અવરજવર સહેલાઈથી થાય છે. ખેડ કરવાથી નીંદણ દૂર થાય છે. જમીનમાં નાખેલ ખાતર સારી રીતે મિશ્ર થાય છે. જમીનની ભેજ ધારણ ક્ષમતા વધે છે અને પોચી જમીન વાવણી માટે અનુકૂળ છે. કઈ સિંચાઈ પદ્ધતિમાં પાણીનો બચાવ થાય છે? તો ટપક પદ્ધતિમાં પાણીનો બચાવ થાય છે. રણ પ્રદેશમાં સિંચાઈની કઈ પદ્ધતિ વધુ ઉપયોગી છે? તો રણ પ્રદેશમાં ટપક સિંચાઈ પદ્ધતિ વધુ ઉપયોગી છે. આઠમું, નીંદણનાશકનો છંટકાવ ક્યારે કરી શકાય? તો ખેતરમાં પાક સાથે બિનજરૂરી છોડ નીંદણ વધુ ઉગી નીકળે ત્યારે નીંદણના વાનસ્પતિક વૃદ્ધિના સમયે પુષ્પ અને બીજ બનતા પહેલાં નીંદણનાશકનો છંટકાવ કરવામાં આવે છે.
નવમું, નીંદણનાશકના છંટકાવ વખતે ખેડૂતે કઈ કાળજી રાખવી જરૂરી છે? તો નીંદણનાશકનો છંટકાવ કરતી વખતે પોતાનું મુખ તેમજ નાક કપડાથી ઢાંકી દેવું. આપનું શરીર કપડાથી ઢાંકેલું હોવું જોઈએ અને આંખે ચશ્મા પહેરેલા હોવા જોઈએ. દસમો પ્રશ્ન છે, કમ્બાઈન મશીનનો ઉપયોગ જણાવો. તો કમ્બાઈન મશીન વડે ખેતરમાં લણણી કરવા એટલે કે પાકને કાપવા તેમજ પાકમાંથી બીજ દાણાઓને કણસલામાંથી અલગ કરવા માટે થાય છે. તે હાર્વેસ્ટર અને થ્રેસિંગ એમ બંનેનું સંયુક્ત કામ કરે છે. 11મો પ્રશ્ન, પડતર જમીનમાં ખેતી કરવા તમે કઈ ખેત પદ્ધતિ અપનાવશો? તો પડતર જમીનમાં ખેતી કરવા માટે પરંપરાગત ખેત પદ્ધતિ અપનાવીશું. અનાજ સંગ્રહ કરવા માટે લીમડાના સૂકા પાન શા માટે વપરાય છે? કારણ કે લીમડાના સૂકા પાનની કડવાશના લીધે તેમાં કોઈ જીવજંતુ કે ઉપદ્રવ થતું નથી, એટલે અનાજ બગડતું નથી અને લાંબા સમય સુધી તેને જાળવી શકાય છે. 13મો પ્રશ્ન છે કે ખેતરમાં કયા પ્રકારના ખાતરનો ઉપયોગ કરવો હિતાવહ છે? શા માટે? વૈજ્ઞાનિક સમજૂતી આપો. જવાબમાં આવશે, ખેતરમાં કુદરતી ખાતરનો ઉપયોગ કરવો હિતાવહ છે, કારણ કે કુદરતી ખાતરની મદદથી જમીનનું બંધારણ સુધરે છે, ભેજ ધારણ શક્તિમાં વધારો થાય છે, પીએચનું પ્રમાણ જળવાઈ રહે છે અને સેન્દ્રિય પદાર્થોની માત્રામાં વધારો થાય છે, જેથી જમીન ફળદ્રુપ બને છે. 14મો પ્રશ્ન, નિસર્ગભાઈ અનાજના સંગ્રહ પહેલાં બીજને તાપમાં સૂકવે છે, તે આવું શા માટે કરતા હશે? વૈજ્ઞાનિક સમજૂતી આપો. કારણ કે અનાજના સંગ્રહ પહેલાં જો તેને સૂકવવામાં ન આવે તો ભેજના કારણે તેના સૂક્ષ્મજીવોનો ઉપદ્રવ થાય છે અને અનાજ સડી જાય છે. અનાજને સૂકવવાથી અનાજમાં ભેજનું પ્રમાણ ઘટે છે અને તે લાંબો સમય ટકે છે. આથી બીજના સંગ્રહ પહેલાં તેને તાપમાં સૂકવવામાં આવે છે. 15મો પ્રશ્ન છે, માધાભાઈ સાપુતારા વિસ્તારમાં રહે છે, તો તેમના માટે સિંચાઈની કઈ પદ્ધતિ વધુ યોગ્ય છે? શા માટે? સાપુતારા વિસ્તારમાં ટપક સિંચાઈ પદ્ધતિ વધુ યોગ્ય છે, કારણ કે ત્યાં વરસાદી અને ભેજવાળું વાતાવરણ હોય છે અને પાણીની જરૂરિયાત ઓછી હોય છે. 16મો પ્રશ્ન, નિમેશભાઈ પોતાના ખેતરમાં પાકની ફેરબદલી દ્વારા ખેતી કરવા માગે છે. આ માટે એક ખરીફ પાક અને એક રવિ પાકનું ઉદાહરણ આપો કે જેથી તેમની જમીનમાં નાઇટ્રોજનનું પ્રમાણ જળવાઈ રહે. તો નિમેશભાઈ ખેતરમાં પાકની ફેરબદલીમાં ખરીફ પાક તરીકે મગફળી અને રવિ પાક તરીકે ઘઉં વાવી શકે છે, જેથી ખેતરમાં નાઇટ્રોજનનું પ્રમાણ જળવાઈ રહે. 17મો પ્રશ્ન છે, અનુકૂળ ભૌગોલિક પરિસ્થિતિ હોવા છતાં યથાર્થભાઈનો પાક નિષ્ફળ જાય છે, આ માટેના કોઈ ત્રણ કારણો કયા હોઈ શકે? તો વાતાવરણમાં ભેજ અને વરસાદનું પ્રમાણ વધવાથી, પાક સાથે ઉગી નીકળતા નીંદણના કારણે, ખેતર ફરતે પ્રાણીઓના રક્ષણ ન હોવાથી, આ ત્રણેય કારણોના લીધે યથાર્થભાઈનો પાક નિષ્ફળ થયો હોઈ શકે. 18મો પ્રશ્ન છે કે વેદભાઈ ખેતરમાં જોત, ફાલ અને શાફ્ટ જેવા ભાગો ધરાવતા સાધનની મદદથી કામ કરી રહ્યા છે, તો આ કયું સાધન હશે અને કયું કામ કરી રહ્યા હશે તે લખો. તો વેદભાઈ હળનો ઉપયોગ કરી રહ્યા છે. તેના ઉપયોગથી જમીન ખેડવા માટે, કુદરતી ખાતર જમીનમાં ભેળવવા માટે થાય છે. 19મો પ્રશ્ન છે કે નીચેની આકૃતિનો અભ્યાસ કરી તેમાં વપરાતા સાધનો ઓળખાવો. બરાબર? તો અહીં જોઈએ આપણે કે થ્રેસિંગ, લણવું અને ઉપનવું. બરાબર? એમાં વાયમાં માત્ર લણવું આવશે, જેને આપણે હાર્વેસ્ટર કહીશું. ઝેડ એ બેમાં આપેલું છે, થ્રેસિંગ અને ઉપનવું, જેને આપણે થ્રેસર કહીશું. એક્સ એ ત્રણે ત્રણ આવી જાય છે, થ્રેસિંગ પણ કરવું, લણવાની પણ ક્રિયા અને ઉપનવાની પણ ક્રિયા, અને તે મશીનનું નામ છે કમ્બાઇન મશીન. 20મો પ્રશ્ન છે, પાકની વાવણી કરતાં પહેલાં જમીનની ખેડ શા માટે કરવી જોઈએ? તો જમીન ઉપર નીચે તથા પોચી થાય છે, તેથી પાકના મૂળ જમીનમાં ઊંડે સુધી જઈ શકે છે. જમીનમાં હવાની અવરજવર સહેલાઈથી થાય છે. ખેડ કરવાથી નીંદણ દૂર થાય છે. જમીનમાં નાખેલ ખાતર સારી રીતે મિશ્ર થાય છે. જમીનની ભેજ ધારણ ક્ષમતા વધે છે અને પોચી જમીન વાવણી માટે અનુકૂળ છે. 21મો પ્રશ્ન છે, રાહુલ તેના ઘરે ગાય પાળવા માગે છે, તો તેને કઈ કઈ કાળજીઓ રાખવી પડશે અથવા રાખવી જોઈએ? તો રાહુલને ઘરે ગાય પાળવી હોય તો તેને રાખવા માટે પહેલાં યોગ્ય જગ્યાની વ્યવસ્થા કરવી પડે. નિયમિત રીતે તેના મળમૂત્રની સફાઈ કરવી જોઈએ. દરરોજ તેને જરૂરી આહાર આપવો જોઈએ. તેને દરરોજ પીવા માટેનું પાણી પણ આપવું જોઈએ. પ્રોજેક્ટ કાર્યમાં છે પહેલો જ પ્રશ્ન કે આપની શાળામાં વનસ્પતિ દ્વારા ઉત્પન્ન થતા કચરાનું ખાતર બનાવવાની વ્યવસ્થાપન માટે તમે કેવા પગલાં લેશો તેનું વર્ણન કરો. તો કોઈને નડે નહીં તે રીતે એક ખૂણામાં ઊંડો ખાડો કરીશું. પછી તેમાં શાળામાં પડતા ઝાડના પાંદડાઓનો કચરો, મધ્યાહન ભોજનમાં વધેલો એંઠવાડ તથા શાકભાજીનો કચરો નાખીશું. સમયાંતરે તેમાં માટીનું લેયર બનાવી પાણીનો છંટકાવ કરતા રહીશું અને આ રીતે કમ્પોસ્ટ ખાતર તૈયાર કરીશું. 23મો પ્રશ્ન છે કે તમારા વિસ્તારના ખેતરોની મુલાકાત લઈ કયા પાક માટે કેવી સિંચાઈ પદ્ધતિ ઉપયોગ થાય છે તે નોંધો. તો અમારા વિસ્તારમાં ઘઉં, કપાસ, મગફળી, બટાકા, મકાઈ જેવા પાકો લેવામાં આવે છે, જેમાં ટપક સિંચાઈ પદ્ધતિ તથા ધોરિયા પિયત પદ્ધતિનો ઉપયોગ થાય છે. 24મો અને છેલ્લો પ્રશ્ન કે વિવિધ ખેત ઓજારોની યાદી તૈયાર કરી કોઈપણ ત્રણ ઓજારોના ઉપયોગ લખો. તો ઓજારોમાં હળ, સમાર, ખુરપી, ખરપિયો, દાંતરડું વગેરે છે. એમાં હળનો ઉપયોગ શું? તો ખેતરમાં ખેડવા માટે, દાંતરડાનો ઉપયોગ થશે પાકને લણવા માટે અને ખરપિયાનો ઉપયોગ થશે નીંદણને દૂર કરવા માટે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમે હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરજો. Okay, good bye.